નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયોમાં આપણે ઉનાળુ તલ વિશેની માહિતી આપવાની છે, જેમાં આપણા ભારત દેશની સો ટકા સ્વદેશી કંપની છે એચપી બાયો કંટ્રોલ સિસ્ટમ, તેની કાળા અને સફેદ બંને તલની વેરાયટી આવે છે, રડાર ત્રણ, રડાર છ અને રડાર બ્લેક. ત્રણેય વેરાયટી વિશેની માહિતી આપું એ પહેલાં આપને એ પણ જણાવી દઉં કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે એની માહિતી જોતી હોય તો જો તમે સૌરાષ્ટ્ર કે કચ્છમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. અને જો તમે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાતમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો. અને આ તમામ નંબર ઉપર વોટ્સએપ સુવિધા પણ ઉપલબ્ધ છે, એટલે તમારું ગામ અને તાલુકો લખીને તમે વોટ્સએપ મેસેજ કરશો તો પણ તમને તમામ પ્રકારની માહિતી મળી જશે. સૌપ્રથમ માહિતી આપવાની છે રડાર ત્રણની. રડાર ત્રણ નંબરની જે વેરાયટી આવે છે, આમ જોવા જઈએ તો એ જેનો બિયારણનો દર હોય છે એ બે કિલો ને પાંચસો ગ્રામ, એટલે કે એક એકરની અંદર અઢી કિલો બિયારણનો દર રાખવાનો હોય છે. આની અંદર ફૂટવાળો છોડ થાય છે, એટલે વધુ ફૂટવાળો છોડ છે. રોગ પ્રતિકારક શક્તિ સારી છે, જેથી કરીને રોગ જીવાતનું પ્રમાણ છે એ અન્ય કરતામાં ઓછું રહે છે. સાથે આ છે એ ગુજરાતની દરેક જમીનમાં વાવવા માટે અનુકૂળ છે. અને બીજા નંબરની અંદર આનો જે દાણો થાય છે એકદમ સફેદ અને વજનદાર અને તેલની ટકાવારી આમાં વધારે હોય છે, એટલે રડાર ત્રણ નંબરની જે તલની વેરાયટી છે એ અત્યારે આપણે ઉનાળુ તલ તરીકે વાવવામાં ખૂબ અનુકૂળ છે. બીજી વેરાયટી આવે છે રડાર છ. રડાર છ છે એ છ નંબરની વેરાયટી છે. આની અંદર સોટ્યો એટલે કે છક્કડ થાય છે અને સાથે રડાર છ નંબર છે એ વેરાયટી છે એ પણ રોગ પ્રતિકારક શક્તિ સારી છે. સાથે ગુજરાતની દરેક જમીનની અંદર આ તલની વેરાયટી છે અનુકૂળ છે. આનો દાણો પણ ભરાવદાર અને તેલની ટકાવારી વધારે આવે છે, જેથી કરીને આપણે સારું એવું ઉત્પાદન લેવામાં મદદરૂપ થાય છે. બીજા નંબરની અંદર આમાં રોગ પ્રતિકારક શક્તિ સારી છે, ક્વોલિટી આપણે સારી આપે છે અને ઉત્પાદન છે એ પણ વધારે આવે છે. એટલે ખાસ કરીને જો સફેદ તલ વાવવા માગતા હોય તો રડાર ત્રણ અથવા તો રડાર છ આ બંને વેરાયટી ખૂબ સારી છે, દરેક જમીનમાં અનુકૂળ છે. અને આ બંને વેરાયટી છે એ પાકવાના દિવસો છે નેવું દિવસ, એટલે નેવું દિવસના પાક માટે રડાર ત્રણ અથવા તો રડાર છ નંબરની વેરાયટી છે એ આપણે વાવી શકાય છે. જો કોઈ મિત્રોને કાળા તલ વાવવા હોય તો એની અંદર આવે છે રડાર બ્લેક. રડાર બ્લેક છે એના પાકવાના દિવસ છે સો દિવસની આસપાસ. રડાર જે બ્લેક આવે છે એનો બિયારણનો દર પણ રેગ્યુલર છે. સાથે રડાર બ્લેક છે એ પણ ગુજરાતની દરેક જમીનની અંદર અનુકૂળ છે. આની અંદર પણ રોગ પ્રતિકારક શક્તિ સારી છે, જેથી કરીને રોગ જીવાતનું પ્રમાણ ઓછું રહે છે. સાથે આની અંદર જે દાણો આવે છે એ તલનો દાણો છે એકદમ જેડ બ્લેક કલરનો જે દાણો આવે છે, જેથી કરીને માર્કેટ વેલ્યુ છે અન્ય વેરાયટી કરતાં આમાં સારી મળે છે. અને એકંદરે આની અંદર પણ તેલની ટકાવારી સારી છે અને સાથે સારી ક્વોલિટીનું સારું ઉત્પાદન આપે છે, જેથી કરીને આપણે ઉનાળુ પાકનું જો વાવેતર કરવા માગતા હોય, એમાં પણ ખાસ કરીને તલનું વાવેતર કરવા માગતા હોય તો રડાર ત્રણ, રડાર છ અથવા તો રડાર બ્લેક છે, એ ત્રણેય વેરાયટી છે આપણે ગુજરાતની દરેક જમીનમાં અનુકૂળ છે, વાવેતર કરવા માટે યોગ્ય છે. વારંવાર ટ્રાયલ લીધા છે, જેના અંતે અમે આપને કહી રહ્યા છીએ કે આ વેરાયટી છે આપણા ખેડૂત માટે ઉનાળુ પાકમાં અનુકૂળ છે. છતાં પણ આ ત્રણમાંથી કોઈ પણ વેરાયટીની વિશેષ માહિતીની જરૂર હોય તો આપણે વિડીયોની શરૂઆતમાં નંબર આપેલા છે, એમાં તમે નંબર ઉપર કોન્ટેક્ટ કરીને માહિતી મેળવી શકો છો. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે આ વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. જો તમે અમને યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.